તમે કોઈ વાતને લઈ અને સતત લડાઈ લડી રહ્યા હો, તમે કોઈ વાતને લઈ અને સતત વિરોધ કરી રહ્યા હો અને જ્યારે એ અધિકાર તમને મળવાનો હોય ત્યારે તમારો અધિકાર કોઈ બીજાને આપી દેવામાં આવે તો આવો જ કંઈક બનાવ હવે ગુજરાતમાં બની રહ્યો છે. અને આ વાતને લઈ અને હવે isudan gadhvi સામે આવ્યા છે અને ભાજપ સામે આકરા પ્રહાર કર્યા છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે હાલ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટો પાયે નુકસાન થયું છે. ખેડૂતોના આખાને આખા ખેતરો ધોવાઈ ગયા છે. ત્યારે ખેડૂતો સતત આ વાતને લઈ અને લડાઈ લડી રહ્યા હતા, સર્વે માટે લડાઈ લડી રહ્યા હતા, સહાય માટે લડાઈ લડી રહ્યા હતા. ત્યારે હવે જ્યારે સર્વે કરવામાં આવી રહ્યું છે ત્યારે ક્યાંક ને ક્યાંક સર્વેમાં મોટા પાયે ગોટાળા થઈ રહ્યા હોય. સર્વેના બહાને ભાજપ ક્યાંક ને ક્યાંક પોતાના આગેવાનોના નામ ખેડૂતોના નામો આપી દેવામાં આવ્યા હોય એવું વાત કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા જે એમના આગેવાનો હોય એમને ખેડૂતોના નામો આપી દઈ અને ક્યાંક ને ક્યાંક આખા સર્વેમાં ગડબડ કરવામાં આવતી હોય એવા આક્ષેપ isudan gadhvi દ્વારા કરવામાં આવ્યા છે. વધુમાં આ સમગ્ર બાબતે isudan gadhviએ શું કહ્યું એ સાંભળી લઈએ.
હમણાં જે આપણે માવઠું થયું છે એમાં આજે મારે મોટો એક ખુલાસો એ કરવો છે. બાકી તો તમને જે ઠીક લાગે તે કરજો, કારણ કે ખેડૂત ઉપર લાઠીચાર્જ થાય, ખેડૂતને ખાતરની લાઈનોમાં આપવું પડે, ખેડૂતને ભાવ ન આપે, ખેડૂતને બિયારણના ઠેકાણા ન આપે, છતાંય આપણે ભાજપને મત આપવા જઈએ એમાં ભાજપનો વાંક નથી સાહેબ, આપણો વાંક છે. એકવાર બદલીને જોઈ લેવાય. પછી એનો સગો મામો છે એટલે આપણે આપી દઈએ, કાકો છે એટલે આપી દઈએ, મારી જ્ઞાતિનો છે એટલે આપી દઈએ. જ્યારે તમને ભાવ નથી મળતા અને ખાતર નથી મળતું ત્યારે જ્ઞાતિનો માણસ આવે જ તમારી પાસે. તો આ બધી વસ્તુઓ છે એ એ એ બહુ જ અગત્યની છે. તો આજે મારે એક વાત એ કરવી છે કે મને હમણાં જે રીતે જાણકારી મળી છે એ પ્રમાણે ખેતીવાડી અધિકારીઓને આદેશ આપી દેવામાં આવ્યા છે કે તમે રોજ કામ કરી અને બતાવી દો કે સર્વે પૂરો થઈ ગયો. આટલો બધો સર્વે કેમ પૂરો થઈ જશે? પહેલી વસ્તુ તો એ છે. ગ્રામ સેવકો છે મિત્રો, ત્રણ હજાર બસો કે આસપાસના ગ્રામ સેવકો છે. આવા ગામો જે લેવા જાય તોય મિનિમમ આઠ થી દસ દિવસ સર્વેમાં લાગે. સર્વે કરાવો છો શું કામ તમે? તમે નાટક કરવાના સર્વેના સર્વે નામે નાટક કરો છો. સર્વે શું કામ કરો છો? તમારે સર્વે ખોટું કેમ કરો છો? મારે કરવું જ છે તો તમે આઠ દિવસ વ્યવસ્થિત સર્વે કરો. પણ મેં જે રીતે રિપોર્ટ મને સાંભળવા મળ્યું છે, ભાજપના તાલુકા પંચાયતના સભ્યો, ભાજપના તાલુકા પ્રમુખો એ એ પોતે પોતાના ગામ દીઠ પંદર વીસ ખેડૂતોના નામ આપી રહ્યા છે. આજે જ રાતમાં લખાઈ જશે અને એમને જ સહાય મળશે, બાકી કોઈ ખેડૂતોની સહાય નહીં મળશે. આજે મને ઘણા અધિકારીઓને ત્યાંથી ખબર પડી કે ખેડૂતોને જે સાચું નુકસાન છે એ ખેડૂતને તો સર્વેમાં જ નામ નથી આવતું.
હું બીજા જે ભાજપના તાલુકા પ્રમુખ કે જે પણ સભ્યો છે એ કરાવતા હશે, નામ લખાવતા હશે, એનો વિરોધ નથી કરતો, એને મળવું જોઈએ. પણ સાચા ખેડૂતોને મળશે નહીં. એટલે જે પંદર વીસ પંદર વીસ ના નામ મંગાવ્યા છે, જે ભાજપના કાર્યકર્તા હોય, મિત્રો મેં એવું જોયું છે કે ખૂબ નુકસાન થયા છે, પણ ભાજપના કાર્યકર્તા નથી, એના નામો આ લોકો કઢાવી રહ્યા છે દબાણ કરીને અધિકારીઓ પર કે કાઢો આને દબાણ કાઢે. તમે કેટલું મોટું પાપ કરી રહ્યા છો સાહેબ. કોઈ એક ઘરના પરિવારને તમે એટલું મોટું અન્યાય કરી રહ્યા છે, ક્યારેય જીવન ટૂંકાવશે, તમને કેવી બદદુઆ લાગશે. આજે આજે કરશનભાઈ આહિર, ઘણા એવું કહેતા હતા કે આહિર સમાજના આપણા નેતા હોય ફલાણા ઢીકડા, ક્યાં ગયા નેતાઓ? હું એટલે વારંવાર કહેતો હું છું કે નેતા ક્યારેય સમાજનો, તમારો ભાજપનો નેતા ક્યારેય આપણો સમાજનો હોતો જ નથી, ભાજપનો દલ્લો જ હોય છે. દલાથી વધારે કશું નથી હોતું. એ ક્યારેય સમાજના નામે બોલી નહીં શકે. ખેડૂત સમાજ ઉપર અત્યાચાર થાય, ખેડૂત સમાજ ઉપર લૂંટ ચલાવવામાં આવે, બેફામ લૂંટ ચાલે, લાઠીચાર્જ થાય, કોઈ ખેડૂતનો નેતા બોલ્યો ખરો આપણી સમાજનો? એટલે ક્યારેય સમાજના હોતા નથી, ભાજપના દલાલો છે જે બોલી નહીં શકે. આજે કરશનભાઈ છે એ પોતે પોતાના પત્નીના ઘરેણા રાખીને, પરિવારના સોનાના ઘરેણા રાખીને બિયારણ લીધેલું અને પછી પાક નિષ્ફળ જવાથી સતત બેંકોના ફોન આવતા હતા અને પછી એણે જીવન ટૂંકાવી દીધું. કઈ કઈ સ્થિતિમાં છે મિત્રો તમે જુઓ. એટલે હું વારંવાર કહું છું, જાગજો સાહેબ, નહીં જાગો ને તો તમને બધાને લૂંટી લેશે. મને મને કઈ સત્તાનો મોહ ત્યારે નહોતો, આજે નથી ને આવતી કાલે નથી. isudan gadhvi કોઈ સત્તા ભોગવ, એ સત્તા તો હું હતો ત્યારે ભોગવતો હતો. અત્યારે મારું મારું કઈ કોઈ કામ અટક અટકી શું શકે? મને કોઈ અન્યાય કોણ કરી શકે? પણ હું મારા માટે મેં જન્મ નથી લીધું, હું ગરીબોના આંસુ લૂછવા માટે ઈશ્વર મને શક્તિ આપી છે, એનાથી હું ક્યાંક કોઈક પાંચ ઘરોના મદદ કરી શકું એટલા માટે થઈને મારું જન્મ થયું છે ને હું ફીલ કરું છું, અને એટલે હું પરમાર્થના કામમાં જોડાયો છું. ઈસુદાનભાઈ, મોરબીમાં ખૂબ વરસાદ પડ્યો છે. વાગદાનભાઈ કે છે હવે બીજેપી ઘર ભેગી થવાની છે. મિત્રો આપણે કહીએ છીએ, પણ આજે આજે એસઆઈઆર થયું છે, તમે જો ભાજપના નેતાઓ છે પોતાના મળતિયાઓના નામો ચડાવી દેશે અને જે જેના ડિમોલેશન થયું હશે, જેમના મકાનો પડ્યા હશે, જે લોકો એ હશે એના નામ કપાવી નાખશે, ચૂંટણી જીતી જશે. પણ એવું નહીં થવા દઈએ આપણે. પણ તમે પણ જાગૃત રહો. ભીમાભાઈ, માલધારીઓ માટે કંઈક કરજો, હું તમારો કાર્યકર્તા સાહેબ. બિલકુલ ભીમાભાઈ, તમે નહીં, એક માલધારી એક ખેડૂત નહીં, તમામ ગરીબ, વંચિત, શોષિત સર્વ સમાજનો છે, એના માટે સપના લઈને આવ્યા છીએ. અને ઈશ્વર કરશે પાંચ વર્ષ સરકાર રહેશે તો યાદ રાખજો, અઠ્યોતેર વર્ષમાં એનો વિકાસ નથી થયો ને એટલો વિકાસ થશે. વિકાસ છે ને એ ભાજપના નેતાઓનો થયો છે ભાજપના રાજમાં, અને એમાં એમાં ભાજપનો વાંક નથી, એટલા માટે કે રાવણને પણ વધારે વધારે સત્તા મળતી ગઈ તો એને અહંકાર આવી ગયો. અત્યારે ભાજપને આવી ગયો છે. ખોટું શું છે? આપણે એમને મત આપી જ દેવાના હોઈએ જ્ઞાતિ જાતિ ધર્મના નામે, તો એને તો એ તો સ્વાભાવિક છે કે એને અહંકાર આવે જ. એટલે એ આપણો વાંક છે, એમાં ભાજપના નેતાઓનો વાંક નથી. પણ મારે આપ સૌને એટલું જ કહેવું છે કે સરકારને પણ કહેવું છે, આપણે પણ કહેવું છે કે જે ગ્રામ સર્વેમાં તમે કાલે જ ખેતીવાડી અધિકારીઓને ફોન કરજો, ખબરદાર જો ખોટું સર્વે થયું છે તો તમામ તમારા ભાજપના તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, ભાજપના જિલ્લા પ્રમુખ, પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના સભ્યો, એને ફોન કરજો કે જો મારા ખેતરનું સર્વે નુકસાન થયું છે જો ન આવ્યું તો તમને ગામમાં ઘૂસવા નહીં દઈએ. બરાબર છે? અને ટીડીઓને ફોન કરજો, તાલુકા પંચાયત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, એને પણ કહેજો, તાલુકા પંચાયતના પ્રમુખોને, મોટા ભાગે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ભાજપના કબજામાં છે, એને પણ ફોન કરજો કે સર્વે પરપર થવું જોઈએ. ખાલી તમે ફોન કરીને કોઈના નામ લખાવી દેશો એવું નહીં. રામસભાઈ કે isudanભાઈ, ધાંગધ્રામાં પણ વરસાદ છે, માલ માલપુર તાલુકામાં ક્યાંય પણ મળ્યું મળ્યું નથી વળતર. તો મિત્રો, હું એટલા માટે જ આપને જાગૃત કરવા માટે આજે આ ફોન કર્યો છે, આ ફેસબુક લાઈવ કર્યું છે. મને હમણાં જ મેસેજ મળ્યા છે કે આ લોકો ગેમ કરી રહ્યા છે, સાચા ખેડૂતો રહી ન જાય એટલા માટે. એટલે તમે આ બધાને ફોન કરજો, ટીડીઓને કહેજો કે મારા ત્યાં સર્વે વ્યવસ્થિત થવું જોઈએ અને સર્વે થાય એ પ્રમાણે તમને વળતર મળે. હવે આ લોકો બે પ્રકારે નક્કી કરી રહ્યા છે, તમે જોયું છે પ્રમાણે આમ આદમી પાર્ટીએ જે આ કિસાન આંદોલન કર્યું છે, આમ આદમી પાર્ટીએ અત્યારે ખેડૂતો માટે લડી રહી છે, ખેડૂતોના નેતાઓ બધા જેલમાં છે. ભાજપ એટલી ડરી ગઈ છે કે સહાય તો જાહેર કરશે, પણ સહાય જાહેર કરવામાં બે વસ્તુ છે. સહાય જાહેર એવી રીતે કરો કે જેમાં અત્યારે પંજાબમાં તો હેક્ટરે પચાસ હજાર રૂપિયા સરકારે, રાજ્ય સરકારે આપ્યા છે, હેક્ટરે પચાસ હજાર, એટલે એકરે તમે વિચાર કરો વીઘે વીસ હજાર થાય, એકરે વીઘે સાત થી નવ આઠ હજાર રૂપિયા થાય. તો મિત્રો, મારી એ વિનંતી છે એ એટલા માટે કે પંજાબમાં તો ખેડૂતો સમૃદ્ધ છે હજી, અહીંયા આપણા ખૂબ દુખી છે, એટલે તો આપઘાતો કરી રહ્યા છે, બધા દેવાદાર છે, બધા લોન ભરે છે. તો આપણા ખેડૂતોને સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ. પેલી વસ્તુ તો એ છે, બરાબર છે. એક ઝાટકે એકવાર દેવું માફ કરી દો મિત્રો. દેવું માફ એટલા માટે જરૂરી છે કે આજે બધા ખેડૂતો, અત્યારે માનો કે આ ખેડૂતોએ આપઘાત કરી કરશનભાઈએ, તો એ બિયારણ એના ઘરેણા મૂકીને કર્યા છે ને, એમાં પાછા ભરાય એમ નથી ને એમાં દેવું તો પાછું, કારણ કે એ પ્રાઇવેટ લોન એને લીધી હશે, પેલી લોન તો એની બાકી જ હશે, ચારે બાજુથી લોનો બંધ થઈ ગયા હશે, પછી ઘરેણા ઉપર લોન ઉપાડી હશે ને એ પાછા ટકાવારી વ્યાજ વધારે હોય, દોઢ દોઢ બબે ટકા હોય, એટલે કે ચોવીસ ટકા વ્યાજ થાય. તો આ બધાની વચ્ચે જ્યારે આ બધી વસ્તુઓ ઉપર ખૂબ દેવામાં આવી જાય છે ખેડૂત, એટલે આપઘાતનો વિચાર કરે છે. તો મારું પહેલી માંગણી છે કે ખેડૂતોનું દેવું માફ કરો. બીજું કે હું ચાર તારીખથી મિત્રો હું પાછો સૌરાષ્ટ્રમાં જે જે વિસ્તારો છે એમાં ટૂરમાં નીકળવાનો પ્લાનિંગ કરું છું, તેમાં આપ સૌ જો આજુબાજુ હોય તો આવજો. બીજું કે ભાજપના નેતાઓને મારી વિનંતી કરવી, સાંસદ ધારાસભ્યોને, કે ખબરદાર જો ખોટું સર્વે થયું છે તો તમારા ઈશારે સર્વે થઈ રહ્યા છે, તમારા ઈશારે ખેડૂતો જે સાચા હશે એ બાકી રહી જશે અને એની જો બધું આ લાગશે તો તમારો વિનાશ થઈ જશે, ધ્યાન રાખજો. એટલે મહેરબાની કરી તમામ ખેડૂતોને ખાતામાં રૂપિયા ડાયરેક્ટ નાખી દો, સર્વેના નાટક બંધ કરી દો અને એમાં ખાતામાં નાખો તો ખેડૂતોને દેવા માફ કરી દો વન ટાઈમમાં. આજે ખૂબ દુખી છે ખેડૂત. શિયાળુ પાક પણ અત્યારે નુકસાનીમાં મુકાયો છે. મગફળી જે આવી થઈ, નિંદામણ, લણણી, બિયારણ આ બધું કર્યું પછી પલળી ગઈ. એટલે સાહેબ, ખેડૂત જેટલું કોઈ દુખી નથી. ખેડૂત એનો ભાગ્યો, એને ભાગ્યાને પણ મળવું જોઈએ, ખેત મજૂરને પણ મળવું જોઈએ. તો મારી આપને વિનંતી છે સરકારને કે તાત્કાલિક ધોરણે દેવું માફ કરો. બીજું કે ખેડૂતો માટે ખેડૂત કૃષિ પંચ બનાવો, કાયમી ધોરણે નિકાલ થાય, એમાં ખેડૂતોને ભાવથી માંડી ખેડૂતોની સિસ્ટમ હોય કે એને કોઈ લૂંટી ન શકે આવી વ્યવસ્થા કરો, નહીં તો કાંઈ રહેશે નહીં ખેડૂતોને. તો આપણે સૌ પાક વીમો બંધ છે, બિલકુલ. આજે સ્થિતિ એવી થઈ ગઈ કે ખેડૂતોને પાક વીમો પણ બંધ છે. આજે પણ ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે મિત્રો. આ બહુ જ સ્થિતિ ખરાબ છે.
તો મારી આપ સૌને બસ એટલી જ કહેવાની છે મિત્રો કે સર્વેમાં જો ગડબડ થાય તો તમે જાગૃત થજો. કાલે જ તમે બધાને ફોન ગુમાવજો, ગ્રામ સેવકને ફોન કરજો, તમે તાલુકા પંચાયતના ભાજપના સભ્યને, તાલુકા પંચાયતના પ્રમુખને, જિલ્લા પંચાયતના ધારાસભ્ય, સાંસદ જેને પણ, ટીડીઓને પણ કરજો, તલાટીને પણ કરજો. ખોટું સર્વે ન થાય, તમે બધા જાગૃત રહો. સર્વે તમને નુકસાન થયું એ પ્રમાણે વળતર મળે. આ બધી માંગો કરીને જાગૃત થજો. અમે તો તમને અત્યારે જાગૃત કરી શકીએ છીએ કે સરકાર એમની છે. તમે કહેશો તો અમે આંદોલન કરી દેશું, તમે કહેશો તો અમે લાઠી ખાઈ લેશું, તમે કહેશો તો અમે જેલમાં વયા જશું, જેમ રાજુ કરપડા, પ્રવીણ રામને અત્યારે ગયા છે. પણ આજે અમે બીજું કાંઈ અમે નહીં કરી શકીએ. અને એટલા માટે હું કહું છું મિત્રો કે જાગૃત થજો. અને આજે જે અન્યાય થઈ રહ્યો છે, માની લો કે તમને ભાજપ સર્વેમાં ન આપે, તમને સહાય ન આપે, તો પછી તમારો સગો મામો પણ કેમ તો ભાજપને મત ન આપતા, નહીં તો આ જ ભાજપને જોઈએ છે. એટલે બધી મારી વિનંતી છે કે જાગૃત થજો, બીજા દસને જાગૃત કરજો. જય જવાન, જય હિન્દ, જય જય કિસાન.
એટલે અહીંયા ક્યાંક ને ક્યાંક isudan gadhvi દ્વારા સર્વેના નામે પણ મોટા પાયે ગડબડી કરવામાં આવતી હોય ભાજપ દ્વારા એવું કહેવામાં આવ્યું છે. વધુમાં અહીંયા કહેવામાં આવ્યું છે કે તંત્ર દ્વારા અને ભાજપ દ્વારા ખેડૂતોના નામો પોતાના આગેવાનોને આપી દેવામાં આવ્યા છે, એટલે કે ક્યાંક ને ક્યાંક સહાય પણ એ આગેવાનોના ખાતામાં જશે, એટલે ખેડૂતોને અહીંયા પણ ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો હોય ખેડૂતો સાથે એવું કહેવામાં આવ્યું છે. આ વાતને લઈ અને હાલ સવાલો ઊભા કરવામાં આવ્યા છે, તંત્રને સવાલો પૂછવામાં આવ્યા છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.